અષાઢ સુદ બીજના દિવસે વિધિ વિધાન પ્રમાણે કરો આ નવ કામ, થશે આર્થિક લાભ અને મળશે માતા લક્ષ્મી અને ભગવાન Jagannath Puri ના આશીર્વાદ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની પોતાની ચેનલ Top Vaato gujarati પર. મિત્રો, અષાઢ માસની સુદ બીજ એટલે અષાઢી બીજ. આ પવિત્ર અને શુકનવંતા દિવસનું અનેરું મહત્વ છે અને અષાઢી બીજને બંગાળમાં મનોરથ દ્વિતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, જ્યારે બીજ જેવી પવિત્ર તિથિ હોય ત્યારે સાત્વિક હેતુથી આપણી પ્રગતિ પામવાના સંકલ્પ સિદ્ધ થાય તે સ્વાભાવિક છે. મિત્રો, ગૌરી, જયા, દુર્ગા અને કુમારિકા વગેરે નારીશક્તિના ઉજ્જવલ સ્વરૂપો છે અને શાસ્ત્રમાં તેના માતા લક્ષ્મી સ્વરૂપે વર્ણન જોવા મળે છે. તેથી ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતના દિવસો 12 માસ પૈકી માત્ર અષાઢ માસમાં જ પસંદગી પામ્યા છે. તેમજ 27 નક્ષત્રો પૈકી ઉત્તરાષાઢા નક્ષત્ર અષાઢ માસનું રખેવાળ ગણાય છે અને આર્થિક આયોજનમાં અષાઢ માસના મંગલકારી દિવસો ખૂબ જ મહત્વના અને અતિ શુભ ઉપયોગી દિવસો ગણવામાં આવે છે. મિત્રો, આષાઢ માસની બીજના દિવસે કરેલ કોઈ પણ કાર્ય હંમેશા શુભ પરિણામો જ આપે છે અને આ દિવસે ખાસ કરીને તો ખેડૂતો વાવણીનું કાર્ય શરૂ કરવાનું વધુ પસંદ કરતા હોય છે. તેથી આ પવિત્ર દિવસોએ જો તમે આજના વિડીયોમાં જણાવેલા વિધિવિધાન પૂર્વક કાર્યો કરવાથી તમને આર્થિક ભીડમાં રાહત મળશે અને માતા લક્ષ્મી પણ તમારી પર પ્રસન્ન થશે. તેમજ મિત્રો, સાચી દિશામાં તમને રોજગારી મળે તે માટેની પ્રેરણા મળશે, સાથે જ તમારી અટવાઈ ગયેલી ઉઘરાણીમાં શુભ સમાચાર પણ તમને મળી શકે છે. તો મિત્રો, આવો જાણીએ કે અષાઢી બીજના દિવસે કયા કયા કાર્યો કરવાથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે તે વિશે જાણીએ. નંબર 1, મિત્રો, અષાઢી બીજની સવારે પવિત્ર જળથી સ્નાન કરી kuldevi માતાજીનું સ્મરણ કરીને આ દિવસે મહાલક્ષ્મીનું યથાયોગ્ય સ્મરણ કરવું જોઈએ. તેમજ નાની બાલિકાઓને પ્રસન્ન કરવી અને તેની સાથે શુદ્ધ સાત્વિક ભોજન કરવું જોઈએ. નંબર 2, અષાઢી બીજના દિવસે મિત્રો, સાંજે પશ્ચિમ દિશામાં નૂતન ચંદ્રના દર્શન કરવા ખૂબ શુભ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે ચંદ્ર માત્ર થોડી ક્ષણો માટે જ હોય છે. તેથી સૂર્યાસ્તના સમયે સ્નાન કરી પવિત્ર થઈને દર્શન કરતી વખતે શિવ પાર્વતીનું સ્મરણ કરવું ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. નંબર 3, મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે 7 જુલાઈ રવિવારના દિવસે એટલે કે આવતીકાલે અષાઢી બીજ છે. તેમજ આષાઢ મહિનામાં માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમે તેમને પૂજાની સાથે ફળો અને મીઠાઈઓ પણ ભોગ સ્વરૂપે અર્પણ કરશો તો તમને તમારા કાર્યમાં સફળતા મળશે અને તમને ક્યાંકને ક્યાંકથી પૈસા મળતા જ રહેશે અને સાથે જ ગરીબોને દાન કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે અને ક્યારે ઘરમાં કે તમારા જીવનમાં કલેશ નહીં આવે. નંબર 4, અષાઢ સુદ આઠમ એટલે કે માસિક દુર્ગાષ્ટમીના પવિત્ર દિવસે દુર્ગા સ્વરૂપ દેવીની ભકિત કરવી જોઈએ. તેમજ જો શુદ્ધ ઉચ્ચાર સાથે દુર્ગા સપ્તશતીનો પાઠ તમે કરો તો સૌથી ઉત્તમ ગણાય છે. નંબર 5, મિત્રો, આ દિવસે ચંદ્ર કન્યા રાશિમાં સ્થિત હોય છે અને કન્યા રાશિનો સ્વામી બુધ છે, જે વાણી અને બુદ્ધિ સંપત્તિનો કારક ગ્રહ કહેવાય છે. તેમજ અષાઢી બીજના દિવસે ખીર, દૂધ, ચોખાની વાનગી સાથે સાત્વિક ભોજનથી એક ટાઈમ જમવું જોઈએ. નંબર 6, મિત્રો, અષાઢી બીજની સાંજે આઠમનો અર્ધી ચંદ્ર મધ્ય આકાશમાં દેખાય ત્યારે મહાલક્ષ્મીના મંત્રોના જાપ કરવા અથવા પોતાની ચંદ્ર રાશિના સ્વામીના મંત્ર જાપની એક માળા કરવાથી તમારી દરેક મનોકામના પૂરી થાય છે અને તમને માતા લક્ષ્મીના આશીષની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, વાદળછાયા વાતાવરણમાં ચંદ્ર ન દેખાય તો સૂર્યાસ્ત પછીની એકાદ બે ઘડી એટલે કે 24થી 48 મિનિટ દરમિયાન ચંદ્રના દર્શનની ભાવના કરીને મંત્ર કરવા એ પણ ઉત્તમ ગણાય છે. નંબર 7, મિત્રો, સાથે સાથે દેવપોઢી એકાદશીના દિવસે પણ લક્ષ્મીનારાયણની મૂર્તિ કે તસવીરના દર્શન કરવા શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. તેમજ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને પીપળાના વૃક્ષના દર્શન કરવા જોઈએ. સાથે જ અષાઢી બીજને દિવસે એકાદ વૃક્ષનો ઉછેર કરવાનો પણ સંકલ્પ કરવો જોઈએ, કેમ કે મિત્રો, આમ કરવાથી તમને સાચી દિશામાંથી આર્થિક આયોજનના sanket મળે છે. નંબર 8, મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય હોવાથી તુલસીના છોડના જતન તથા વૃદ્ધિ માટે પ્રયત્ન કરવો જોઈએ. તેમજ પોતાના આરોગ્યની જાળવણી માટે તુલસીનો વિશેષ ઉપયોગ વિવિધ પ્રકારે કરવો જોઈએ. નંબર 9, મિત્રો, આ પવિત્ર દિવસોમાં સાત્વિક સાહિત્યનું વાંચન કરવું જોઈએ અને જનસેવા એ પ્રભુસેવા સમજીને આપણી આસપાસના જરૂરિયાતવાળા લોકોને યથાયોગ્ય રીતે ઉપયોગી થવું જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે અને મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો. વિડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય kuldevi માં.